નમસ્કાર, JB NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જાંબુઘોડા તાલુકામાં મનરેગાના કામમાં થયેલા ભ્રષ્ટાચારના મુદ્દે જાંબુઘોડા ખાતે ઇલેક્ટ્રિક મીડિયાની ટીમ માહિતી લેવા ખાંડીવાવ તથા જાંબુઘોડા પહોંચ્યા હતા. જાંબુઘોડા ખાતે સરપંચ શ્રી જીતકુમાર દેસાઈ તથા ગામમાં થયેલા કામોના લાભાર્થીઓ વગેરે મોટી સંખ્યામાં મીડિયાની ટીમને દરેક થયેલ કામો દેખાડવા માટે આવ્યા હતા અને આવા સુંદર કામો દેખીને મીડિયાની ટીમ વિચારમય બની ગઈ હતી અને આ ટીમે કબૂલ્યું કે કોંગ્રેસના આરોપો પાયા વિહોણા ગણાવ્યા હતા અને અમિત ચાવડા તથા ઉદયસિંહ બારિયાના હાય હાયના નારા આખા જાંબુઘોડામાં ગુંજી ઉઠ્યા હતા. હાલમાં કોંગ્રેસ ગુજરાત તથા દેશમાં નેસ્તનાબૂદ થઈ ગઈ છે, જેથી ભાજપ સરકારને બદનામ કરવાનું હલકું કૃત્ય કરી રહી છે. ત્યારે ખાંડીવાવ ખાતે મીડિયાની ટીમ મનરેગાના કામ થયેલા જગ્યાએ તપાસ કરતા કામો વ્યવસ્થિત દેખાતા કોંગ્રેસના કાર્યકરોનું ટોળું બનીને ખાંડીવાવ સરપંચને ધક્કો મારતા વાતાવરણ ડહોળાઈ ગયું હતું. જેથી આ મીડિયા કર્મીઓ આવી કોંગ્રેસની ગુંડાગીરીને દેખીને વિચલિત બની ગયા હતા. જેથી કોંગ્રેસના હમલાને કારણે મીડિયા કર્મીઓને સુરક્ષિત ન લાગતા સ્થળ છોડીને જતા રહ્યા હતા. જ્યારે જાંબુઘોડાના યુવા સરપંચ જીતભાઈ દેસાઈ તેમજ લાભાર્થી મહિલાએ શું કહી રહ્યા છે તે સાંભળો. J B NEWS, Rasik Thakkar.
ગ્રામ પંચાયતમાં સીસી રસ્તા હોય, સંરક્ષણ દિવાલો હોય અને પ્યોર બ્લોકના કામ જે થયેલા છે, હું આપણને બતાવવા માટે રેડી છું અને જે માપ કરતાં પણ વધારે થયેલા છે, હું આપણને હમણાં સ્થળ પર જઈને જાતે હું બતાવવા માટે આપણને રેડી છું. તમારી ટીમ મને સાથ આપતી હોય તો હું જાતે જઈને હું આપણને બતાવવા માટે રેડી છું.
અમે અહીં કવરેજ માટે જ આવ્યા, સાથ તો આપીશું જ, પણ પહેલાં ઇન્ટરવ્યૂ આપનું આ પૂરું કરી લઈએ, પછી સ્થળ ઉપર જઈએ.
હા હા હા,
આમાં તથ્યતા કેટલી એના આરોપમાં? તમે પોલિટિકલ માનો છો કે એક તમે આ
બિલકુલ તથ્યતા છે જ નહીં. આ બિલકુલ ખોટા પાયા વિહોના અમારે પરિવારને છતાં મારા પિતાશ્રી એ જિલ્લા ભાજપ પ્રમુખ બન્યા. આજે આ જાંબુઘોડા તાલુકો હતો એ કોંગ્રેસનો હતો, કોંગ્રેસનો ગઢ હતો. એને મારા પિતાશ્રીએ આખો એને ઉજાગર કર્યો. આજે મારા જાંબુઘોડામાં આખું દરેક હવે દરેક ઘર ભાજપનું ઘર થઈ ગયું તરીકે બોલાય છે. એ ઉદયસિંહ બારિયાને ગમતું નથી, એટલે ઉદયસિંહ બારિયા ખોટા ખોટા અમારે પર આક્ષેપો કરે છે. એ બિલકુલ તદ્દન પાયા વિહોના છે.
ઓકે.
ઉભા રહેજો.
અમને લાલાભાઈએ બધું સારું કરી આપ્યું છે. અમે કાચા મકાનમાં રહેતા હતા, અમને બધું મકાનો બનાવી આપ્યા, બધું સારું કર્યું છે.
પાકા મકાનો છે?
હા.
ધાબાવાળા?
હા, ધાબાવાળા.
ધાબાવાળા ઝૂંપડામાં.
પેલા ઝૂંપડામાં રહેતા હતા.
જે બધી સહાય મળી ને એ બધી અમને મળે મળે.
મળે છે.
ઉદયસિંહ બારીએ કશું કર્યું?
કશું કર્યું નહીં ઉદયસિંહ બારીએ.
અમે સંડાસ કરવા નદીએ જતા હતા.
નદીએ જતા હતા.
તો સંડાસ બાથરૂમ અમારા આયા, અમારા આયા, અલગ અલગ સંડાસ બાથરૂમ બી બની ગયા અમારે.
પૈસા આપ્યા. બધું સારું કર્યું છે.
સહાય અમને મળે.
તકલીફ નથી ને?
કોઈ તકલીફ લાલાભાઈ
કોઈ તકલીફ નહીં.
અત્યારે અમારા મકાનો દેખીને તો તમને ખબર પડતી જશે કે કોઈ વાતની તકલીફ
અમારો રસ્તા, રોડ, કોઈ અમારા બાયણામાં આવીને ઊભું ના રહે તેને બદલે અત્યારે હારા હારા ઘરના બી બે
તકલીફ છે નહીં. બે હશે.
લાલાભાઈની આરતી કરીએ ને તો ચાલે.
તો ચાલે, ભગવાન જેવા છે અમારે લાલાભાઈ ને જીતભાઈ બે.
અમારા માટે તો ગોકુળ મથુરા છે, અમે ના જઈએ ને ભૂંડડો તોય હારું છે. અહીંયા આગળ તમારા દર્શન થઈ જાય છે અમારા ભાઈ.
લાલાભાઈ.